નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શિનોરમાં બજરંગ દળ અને આરએસએસને પડકાર ફેંકતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર શિનોરના લઘુમતી કોમના યુવકને શિનોર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લાના શિનોરમાં નાની ભાગોળ ખાતે રહેતા તોફિક મંસૂરી નામના લઘુમતી કોમના યુવકનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં યુવક પોતાનું નામ અને સરનામું જણાવી અને તમારા જેટલા માણસો હોય બધાને લઈને આવી જાઓ, બજરંગ દળવાળાની ધાક લાગે છે, તમારાથી જે થાય તે અને આરએસએસ વાળા પણ બધા આવી જાઓ ચાલો તેવા શબ્દોનું ઉચ્ચારણ કરી રહ્યો છે. જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ હિન્દુ સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેને લઈને ગતરોજ સાંજે શિનોર બસ સ્ટેન્ડ ખાતે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને શિનોર પોલીસ પણ બનાવની ગંભીરતા સમજી તાત્કાલિક શિનોર બસ સ્ટેન્ડ ખાતે પોલીસ કાફલો ખડકી દઈ અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી યુવકને વહેલી તકે ઝડપી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપી. એકત્રિત થયેલ ટોળાની સમજાવી અને શાંતિ જાળવવા અપીલ કરાઈ હતી. તેના ગણતરીના કલાકોમાં શિનોર પોલીસે આરોપી યુવકને ઝડપી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Krunal Darji, Y N N news, Shinor.
મારું નામ તોફિક મંસૂરી છે. ગામ શિનોરમાં રહેવાસી, નાની ભાગોળ કાજીવાડ મારું એડ્રેસ છે. તમારે જેટલા ભાડા બધા લઈને આવી. બજરંગ દળ વાળાની ઢક લાગે છે, બજરંગ દળ વાળાની ઢક લાગે છે. તમારાથી જે થાય ને આ બજરંગ દળ વાળાની ઢક લાગે છે. તમારાથી જે થાય ને આરએસએસ વાળા બધા આવી જાય. ચાલો.
Subscribe now and press the bell icon. Never miss an update.